ત્યાં પણ વડતાલનું નવું નિર્માણ મંદિર થઈ રહ્યું છે, ત્યાં પણ સંતો હવે રહેવા જશે. ત્યારે પૂજ્ય હરિકૃષ્ણ સ્વામી.
સતતમ નિજમૂર્તિ ચિંતકાનામ અધિક શ્વેત મનોહર પ્રકાશ હૃદય દર્શિત રમ્ય દિવ્ય રૂપમ ભગવંતમ તમહમ હરિમ નમામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. મંદિરની અંદર બિરાજતા આરાધ્ય ઈષ્ટદેવ વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, એમના વાર્ષિક પાટોત્સવ નિમિત્તે આપણને સરસ મજાના દર્શન અને આશીર્વાદનો લાભ આપ્યો એવા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ આપણને સરસ મજાની ભક્ત ચિંતામણી કથાનું રસપાન કરાવતા એવા અમારે સુહૃદ મિત્ર એવા પૂજ્ય સુવ્રત મુનિ સ્વામી, જેમણે વચનામૃતનું અગાધ જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, સાધુતા મૂર્તિ એવા પૂજ્ય ભાઈ સ્વામી આ મંદિરની અંદર રહી અને સરસ રીતે વહીવટ ચલાવી રહ્યા છે એવા પૂજ્ય સ્વરૂપ જીવન સ્વામી, પૂજ્યપાદ અમારા ગુરુશ્રી પૂજ્ય ગુરુકુળથી પધારેલા એવા શ્વેત સ્વામી, પૂજ્ય ન્યાલકરણ સ્વામી, પૂજ્ય દિવ્યસાગરદાસજી સ્વામી, યજમાન પરિવાર અને બધા ભક્તોને જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, ભક્ત ચિંતામણીની કથા એટલે બહુ અદ્ભુત અને અલૌકિક કથા છે, બહુ મધુર કથા છે. પરમાત્મામાં જેને પ્રેમ કરવો હોય એને ભક્ત ચિંતામણીની કથા સાંભળવી અને નિત્ય એનો પાઠ કરવો, નિત્ય એનો પાઠ કરવો. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીનો આપેલો શબ્દ ભક્ત ચિંતામણી નથી, ભગવાન સ્વામિનારાયણનો આપેલો શબ્દ છે ચિંતામણી. ભગવાન સ્વામિનારાયણે પ્રથમના પહેલા જ વચનામૃતમાં મને તમને કીધું કે ભગવાનનું સ્વરૂપનું ધ્યાન કરવું તો ભગવાનની મૂર્તિ કેવી છે એમ કહીને મહારાજે કીધું કે ચિંતામણી જેવી છે. તો જેના હાથમાં ચિંતામણી હોય અને જે જે પદાર્થની ઈચ્છા રાખે એ તત્કાળ એને પ્રાપ્ત થાય એમ ભગવાન સ્વામિનારાયણ કહે કે આ ભક્ત ચિંતામણી કોઈ વાંચે, કોઈ સાંભળે, એનો પાઠ કરે, એના હૃદયની અંદર જે સંકલ્પોની તત્કાળ હું પૂર્ણ કરું છું. એટલે આમ ગણો તો આ જગતમાં ચાર પદાર્થ બહુ શ્રેષ્ઠ છે. કામદુઘા કલ્પતરુ પારસ ચિંતામણી ચાર. આ ચાર પદાર્થની બહુ મોટી આપણા જગતમાં ઉપમા અપાણી. એમાં ચાર પદાર્થમાંથી ત્રણ પદાર્થમાં કાંઈક ને કાંઈક ખોટ છે. તમે જીવનમાં જોજો, માની લો કે આપણે તમારા બધાની ઘેરે કામધેનુ ગાય હોય તો ખીલે જ બાંધી હોય ને. પછી માની લો કે તમારે આખા ભારતની યાત્રા કરવા જવું હોય ને તમે સંકલ્પ કરો કે મારે 25 લાખ રૂપિયા જોઈશે ને ભારતની યાત્રા કરવા જાઉં છું. ગાયના ખીલે જઈને સંકલ્પ કર્યો ને 25 લાખ રૂપિયા મળ્યા અને ત્યાંથી તમે યાત્રા કરવા ગયા ને અડધે પૂગ્યા ને રૂપિયા ખૂટ્યા તો ગાય ક્યાં લેવા જાવી? ખીલે જાવ ને, એટલી તો ખોટ કરી. કામધેનુ ગાય, પારસમણી, બધાને ખીચામાં પારસમણી નાની જ હોય, બધાને ખીચામાં હોય, બધાય લોટખંડને અડાડે, બધાને ઘેરે હોનું થઈ જાય, કમાય કોણ નહીં, મહેનત કોઈ કરે નહીં તો ખાવું શું? ખેતી જ કોઈ ન કરે, અનાજ કોઈ ન પકાવે, ખાવું શું? બધાને ઘેરે સંપત્તિ. આવી ખોટ. કલ્પવૃક્ષ હોય બધાની ઘેરે, યાત્રા કરવા જાય, નીચે જઈને પૈસા લઈને આવ્યો ને અમેરિકા ગયો ને પછી રૂપિયા ખૂટે તો કલ્પવૃક્ષ લેવા ક્યાં જવું? પણ ચિંતામણી બધાના ખીચામાં હોય, જ્યાં જાય ને જે પદાર્થ ચિંતવે એ મળે, કોઈ વાતની ખોટ ન થાય. એમ ભગવાન સ્વામિનારાયણ કે આ ભક્ત ચિંતામણી ગ્રંથ એવો છે કે તમારે આલોકના પદાર્થની ઈચ્છા હોય ને પાઠ કરશો તો આલોકના પદાર્થ મળશે, અને માત્ર ને માત્ર શત્રુ ટાળી અમારી મૂર્તિની જો અપેક્ષા હશે ને તો હું એ તમને આમાંથી રહીને આપીશ. એવી આ સરસ મજાની ભક્ત ચિંતામણી પારાયણ. અને ભક્તજનો, પૂજ્ય સ્વરૂપ જીવન સ્વામી હોય, પૂજ્ય સુરત મુનિ સ્વામી હોય, બહુ નિખાલસપણે નિર્દોષપણે આ મંદિરમાં રહી અને પરમાત્માનું ભજન કરી અને કરાવી રહ્યા છે. ભજન કરવું અને કરાવવું બે બહુ અલગ છે. અને એમાંય પાછી અહીંયા ગાય માતાની સેવા કરવી બહુ કઠણ છે, કારણ કે ગાયોની સેવા કરવી ને રાત દી એની પાસે પડી જવું પડે, ત્યારે ગાયોની સેવા થાય ને ગાયોની સેવા કરી અને આ સરસ મજાનું વડતાલ તાબાનું મંદિર સંભાળી અને ભગવાન હરિકૃષ્ણ મહારાજને લક્ષ્મીનારાયણ દેવને રાજી કરવા એ કાંઈ નાની વાત નથી, બહુ કઠણ વાત છે. આગળ મહારાજશ્રીએ કહ્યું કે આ તો બહુ પેટ કટારી નાખ્યા જેવું કામ છે, કારણ કે મૂળ મંદિરમાં રહીને પરમાત્માનું ભજન કરવું નાની નાની સેવા. અને આમે તમે જોજો, તાબાન મંદિરમાં હોય ને હાવ આંગળી ખૂતાડી જાય, હાવ કોણી મારી જાય. હા, તમે જોજો, હાલો જતો ને કોણી મારતો જાય. આ તો અનુભવ કહો મારો હું.
બાકી કોઈ આંગળી અડાડવા ન જાય ક્યાંય. એટલે બહુ સમજી આવા સંતો મળ્યા છે આ વિસ્તારની અંદર ભક્તોને, અને ખૂબ ભગવાનનું ભજન કરે છે, કરાવે છે. એને રાજી કરજો ને કે એમ કરજો તો અક્ષરધામમાં જાતા વાર નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે. એવું સ્વામીનું પવિત્ર જીવન છે. અમે તો જો સ્વામી પાસે નાના હતા ને ત્યારે તિલચિહ્નનો પહેલો વહેલો પાઠ અમે સ્વરૂપ જીવન સ્વામી પાસેથી શીખ્યા હતા. સ્વામીની કોઈ પણ પ્રશ્ન હોય એનો ઉકેલ નવી નવી ટેકનિકથી હોય. તમે પાસે બેસો અને જોવો તો ખબર પડે, બાકી દૂર રહીને જોવો ને તો એમ લાગે સાદા હાવ ભલા ભોળા સાધુ છે, પણ પાસે બેહો ને ત્યારે ખબર પડે અંતરમાં પરમાત્માને પામવાની તાલાવેલી કેટલી છે અને બીજાના જીવને તાલાવેલી કેટલી આપે છે. એવા સંત અહીંયા રહી ખૂબ ભગવાનનું ભજન કરે છે, એને રાજી કરજો. અમારા ગુરુવતી ભગવાન હરિકૃષ્ણ મહારાજ વડતાલમાં બિરાજમાન, નારાયણ મુનિદેવ આપણા સુરતમાં બિરાજમાન, એમના ચરણોમાં પ્રાર્થના કરી કે યજમાન પરિવારે જે જે ભક્તોએ આમાં સેવા કરી હોય એને ભગવાન ખૂબ સુખી કરે. એટલું કંઈ મારી વાણીને વિરામ આપો. બોલો સ્વામિનારાયણ ભગવાનની.
આવો એકવાર તમારી તાલી હરખી વગાડો તો મને ખબર પડે કે તમને કેવી મજા આવે. વાહ, તમારે.